તો જો અમારા દાદીમાં છે, પંચાણું વર્ષ ઉંમર થઈ ગઈ ને અમારા માં જો આમ હળેખમ છે. અટાણના તો કોઈ આવી રીતના પંચાણું વર્ષના થવાના નથી. ને અમારા માં જો કેવા તંદુરસ્ત વાળા છે. કામાં પેલા કેવું ખાવાનું નતું,
એ ભીંના ઘી ઉતાણી આવે તો એટલા એટલા ખાઈ જાય એલા ખજૂર ભેરું.
ખજૂર ને ઘી ને ખાતા નહીં, પેલા દૂધ પણ ખાતા જ ને.
હા, ને હવે મોરી અત્યારે તો કોઈ જડતું નહીં.
અટાણ કઈ ન ખાય, અટાણ તો હોટલું નું ખાય ને બહારનું ખાય ને અટાણ નાઈત નવીન ખાય
હા, એ અડીને ડાયરી બે બે રોટલા મળી સોરીને ખાઈ જતા.
ને અટાણે અટાણે તો કઈ થોડું ખાઈ લેતા.
એ આ હું નહીં ખાઉં, બે બે શાક કરવા.
હા, તો ઓલું તો એક શાકમાં બધા આખું ઘર ખાઈ લેતા.
હા, તોય બધું
હા, ને એક શાકમાં કોઈ કોઈનું ઓલું નહીં, એક જણું દઈ દે.
ખાઈ લે.
હા, એક જણું પીરસવામાં હોય ને આખું ઘર દસ માણાનું હોય કે વીસ માણાનું હોય, એક પાટલે ખાવાનું ગામાં.
એક પાટલો પાટલો હોય ને તો બધું એક રોટલો પાટ, એક જ પાટલો ને
તો તમે તમે આપણા પપ્પા, ભીખા પપ્પા, આપણા કાકા, આપણી ફૂઈ બધા તમે એક પાટલે ખાધા ને?
બધી. અને રાઈત એટલે પાટલામાં બી શકતું હોય ને એમાં રાઈતે મૂકી દે, કાબુ આથણા મૂકી દે.
હા, તો બસ પપ્પા પપ્પા ગાડીઓ ભરવા કેરાન્યો જતા તો તમે બધા રાહ જોઈને બેસતા હશે ને કે પપ્પા આવે પછી ખાઈએ.
હા હો મળી. હા, અરે મારા દીકરાને તો મેં જરાય ને તો યાદ આવે પછી ખાય ખાઈ.
હેમાં તો એના છોકરા કેવા ડાયા હતા.
ડાયા તો
અટાણે નક્ષ તો જો એટલે ઠેકાણે ફેરવવો પડે.
સુતા રહેતા મને તો કેમ કરવા કામ ખોદાનું હોય તો
ડાયા હતા તો અહીં અટાણે તો કેટલા કેટલા ઠેકાણે ફેરવવા લઈ જવા પડે.
અટાણે કામમાં જઈએ ને તો છૂટી જાય તો ધબરાનો વારક આવે નહીં કે હવે આ ઢોર દો કે કામ કરશું કે.
તો તઈ તમે તમારા બધીના આમ લગ્ન થતા તો બે બે છોડમાં લગ્ન કરી લેતા ને અટાણે તો સો સમયના પેલા લગ્નની તૈયારી કરવા વર્ગી જાય, કેટલી કેટલી જોડું લેવી પડે.
હા, એ પણ સાના. હા, એક એટલે બેકલી જાય તો ભાઈની
તો અટાણ તો કોકના લગ્ન હોય તો આપણે પચાસ હજારના તો કપડાં લેવા પડે. હા, બીજાના લગ્ન હોય ને.
બીજાને એટલે
ને તમ તમ આપણા ફૂઈની કેવા ડાયા હતા, નાના હતા તઈ
આપણા લગ્નમાં તો શું થાય, એ તો બહુ જ ડાઈ હતી હો.
તો તમને તો આમ ઉપાધિ જ નથી ને.
હા, એને લખણીઓ બે જ હતા ડાયા,
તઈ તમારે લાદી કે લાઈટ કે એવું કઈ હતું કે ના?
કોઈ નહોતું મળ્યું બાપાને પૂજે કોઈ નહીં.
તો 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 આમ ગાયરું જ કરવાનું,
આ દિવાળી આવે ને તે જાય આ ઓલું છે ત્યાં ધૂળ લેવા જતા.
ધોયડું ત્યાંથી હારી હારી ને ઓરીપા કરતા.
હવે હવે લઈ આવીએ પાછો ગારો પલાળ થાય ને બીજે દી કરીએ મળી.
તો તો રાતે દીએ કામ કરવાનું, રાતે કામ કરવા, ઓરીપા કરવાના કા?
બહુ મેં તો ઢરડા કર્યા ઢરડા કર્યા. હા, બહુ ભગવાન કર્યું કામ, પણ આ રાતે જમાર્યા પગનું હાથું નકરા હજી મને કામનો વિશ્વાસ છે પણ
તો તમારા અટાણે પંચાણું વર્ષ છે તો તમે કોઈ દી માંદા જ પડ્યા કોઈ દી?
નહીં.
તઈ પેલા ખાવાનું સારું હતું તઈ એટલે માંદા નથી પડ્યા.
ખાવાનું હું તો પાડો હતી હાવ, ખીલકાપનું કાપડું હતું ને તે બે હાથું આવી જાય.
એવા તો અટાણે હુકાઈ ગયા હવે. હવે પછી માં ઉંમર પ્રમાણે હુકાઈ તો જાય.
આ તો આગળ ભાવલો સાંભળીને કહું, ડાઈમાં એમ કહેતા કે તાર બાપાનું કે એને રહે જ નહીં.
હા,
તો એ જમાનો કેવો હતો?
તઈ તો એ એકબીજાને જોતા માગા નાખતા તો એક.
ને કોઈ દી નહીં, પોણીને આવે તોય પોણી દઈએ તો આણું વારે.
હા, તો તઈ સેટ પછી આમ પાછું વરદી આણું વારે તઈ જોઈ, બાકી તો ખબર ન હોય કે કોણ કેવું છે.
હા, નહીં કોઈ કોઈને. હવે તો જોવા જઈએ, સા પાય ને પાણી પાય.
અટાણ તો જોવા જાય, પછી અટાણ તો ફોનમાં વાતું કરે.
તો મેં તો મારા ચાર જણ્યા મેં, પણ મારી પ્રજાને આ બે ભારે ભોજા હતા. રામકો કાકો તો બહુ મળે માંદો પડતો, દવા કરી આ
તઈ એટલી દવાઈ હોય છે
નહીં ઓલું વાટતી પાટે
પાંઠેથી ગમે એ દેશી
ગમે દેવી ખારે ચાલતો આને હા ઉપડતો ને એ એક ચાલો પીઝા આપણે હું આમ ખા વાટું તો હોરમ કેવું.
અટાણ તો જરીક માંદા પડ્યા હોય તો કે હાલો દવાખાને. આ આ છે મારા દાદીમાં, જો આવી જૂની જૂની વાતો કરે ને તમારે જો આવી જૂની વાતો સાંભળવી હોય તો અમને સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલતા નહીં. એક લાઈક અને કમેન્ટ કરી દેજો. અને હવે આપણે પાછા નેક્સ્ટ વિડીયોમાં આપણે દાદીમા હારે વાત કરશું. આવી જૂની જૂની આપણે ઘણી બધી વાત એની પાસેથી જાણીશું.